હે આંબાની વાડી વેચી દીધી, શીકુની વાડી લઈ લીધી. શીકુ બારે માસ આવે, આંબા આવે એક વાર. આંબાની વાડી વેચી દીધી, શીકુની વાડી લઈ લીધી. તમે જુઓ, આંબાની વાડી વેચી દીધી, હવે શીકુની વાડી રાખી. કેરીઓ તો વર્ષમાં એક વાર આવે અને શીકુ તો બારે માસ આવે. હવે જુઓ શીકુમાં પૈસા બને ઈ. હે રાજ્યોનો ઝઘડો શું કામ આવે?
હે અમથાભાઈ, અહીંયા કેમ ઊભા?
શીકુની વાડી રાખી ને એટલે.
તો આંબાની વાડી હતી ઈ?
આંબાની વાડી વેચી દીધી એટલે શીકુની વાડી રાખી.
અમથા તો કે મારી પાસે પૈસા નથી ને વાડિયું લે.
એલા ભાઈ, આંબાની વાડી વેચી દીધી એટલે શીકુની વાડી લીધી.
હે અમથાભાઈ, તમે કેટલા ધંધા કરશો? સકડો આંકશો કે સોફામાં જાહો કે વાડીનું કામ કરશો?
ઈ સલાહ દેવાની તમારે જરૂર નથી. હું છે ને 9 થી તે 12 વાગ્યા સુધી સોફામાં કામે જઈશ, 12 થી તે 4 વાગ્યા સુધી સકડો આંકીશ, 4 થી તે 7 વાગ્યા સુધી વાડીમાં કામ કરીશ.
તો અમથાભાઈ એક કામ કરો ને, એક માણા રાખી લ્યો ને.
ના રે ના, માણાને રાખવું તો મારે શું વધે?
તો કાંઈ વાંધો નહીં, ક્યારેક શીકું તો ખવડાવજો.
એ હારું, લ્યો અત્યારે શીકુ ખાતા જાવ જાવ.
એ હારું, તો અમે જાવી, ક્યારેક દાડીઓની જરૂર હોય ને તો અમને કહેજો.
એ હો. તો બોલો, આવડાને દાડીએ રખાય? આવડાને દાડીએ રાખો ને તો મને ભૂખ ભેગો કરે.
મારું નામ છે ઝૂંપડી વાળો ડોન, રાખું બબ્બે ફોન. મારા માણસોને જયારે જરૂર પડે ને ત્યારે નો આવે ઝૂંપડી વાળો ડોન.
ઓય બાપા,
કેમ એલા સાનો મનો બેઠો?
તો હું કરું? સાનો માનો બેહું ને.
તો વાત હું છે ઈ તો કે.
વાત એ છે કે તમારે અરે રોઈ.
હા, કેમ એલા નમણે હાથ દઈને બેઠો જયારે તારી પાછળ કોઈ છે જ નહીં?
લમણે હાથ દઈને નથી બેઠો, પૂછ્યો લાદી ગયો.
એટલે
3 દીથી ખાધું નથી.
તો કાંઈક ખાવાનું લઈ આય.
લાવો 10 રૂપિયા, સેવ મમરા લઈ આવું.
10 રૂપિયા હતા, એમાંથી 9 રૂપિયા વપરાઈ ગયા, તો વધ્યા કેટલા?
એક રૂપિયો.
અલે રૂપિયો.
રૂપિયાનું શું કરવું?
પેપ્સી લઈ આય, તઈને ધરાઈને ખાઈએ.
તઈ નહીં ધર્યાનામાં કેમ ખાવું એક ફેફસીમાં?
અગોડતા સગોડતા ક્યારેક હાચવી લેવાય. રૂપિયાની કિંમત શું છે તને ખબર છે?
એ હારું.
ઓલો હમણાં માણા પેપ્સી લેવા ગયો છે, હમણાં પેપ્સી લઈને આવે એટલે ધરાઈને ખાઈએ.
એ વાંધો નહીં.
ઓલો માણા હજી એક મારો ગયો છે, હજી આવ્યો નહીં, લેવો એને ફોન કરી દો.
હલો, એટલે કેમ તું હજી આવ્યો નથી ઝૂંપડીએ? એ હારું આવ્યો હાલ.
મને લાગે છે કે કૂતરાને ભૂખ લાગી છે, ઈ વાડીએ ગયા છે, નકર તો દૂધ લઈ આવે. માણસ હોય તો બોલે, કઈ જનાવર થોડાક બોલે કે મને ભૂખ લાગી છે.
હે ભાભી, કૂતરું લાવ્યા કે શું?
હા, જોને લાયા તારા ભાઈ.
મારા ભાઈ ક્યાં છે, બતાતા નથી?
ઈ તો વાડીએ ગયા છે.
તો લાવો ને ભાભી, ઘડીક કૂતરું રમાડું.
કૂતરું નત રમાડવું, પેલા ચંદુભાઈ દુકાનેથી દૂધ લઈ આવ.
પૈસા તો આપો.
તારા ભાઈ નામ દઈ દેજે.
એ હારું.
એ જલ્દી આવજે પાછો.
આ ગામમાં છોકરા એકલા રખડે છે, આનું કાંક કરવું પડશે હવે.
કેવા ગયો, હજી નો આવ્યો?
એ આ માલ્યો હવે.
યો ડોનભાઈ ફેફસી. હા હાલે, હું ધરાઈ ગયો હવે, તું પણ ખા.
આવો, હું ધરાઈ ગયો. હાલે ભાઈ તું ખા.
એ હારું. ડોનભાઈ, હું ધરાઈ ગયો હો.
ધરાઈ ગયું ને? એક રૂપિયામાં બધા ધરાઈ ગયા ને?
હા હા.
ડોનભાઈ, ડોનભાઈ,
અરે હું છે? અરે તું ક્યાં હતો અત્યાર સુધી?
હું એક મહત્વના સમાચાર લાવ્યો.
અરે હોય ની કે
આવો.
હોય ની એવું છે તો હાલો.
હા, હાલો.
વાડીમાં કામ કરીને કરીને હાવ થાકી ગયો, બહુ ખંભા દુખે છે.
હે બટકા દાદા, તમે અહીંયા બેઠા? હું તો તમને આમ ખાટલે જોવા ગયો તો.
એટલે હું વાડીમાં કામ કરતો તો બહુ ખંભા દુખે છે, કસરી દે ને.
કાંઈ વાંધો નહીં, કસરી દઉં. તમે મને વાડીએ કામે તો રાખેલો જ છે ને, એમાંય તે વૃદ્ધ માણસની સેવા કરવી તો મારું પુણ્યનું કામ છે. હાલો હું કસરી દઉં.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. એટલે તું કસરે છો કે ઢીકા મારે છો?
અરે બટકા દાદા, આ કસરવાની નવી સ્ટાઇલ છે. ઓય બાપા,
તું કસરે છો તું મને ટાળી દેશ.
અરે પણ આ નવી સ્ટાઇલ છે,
આ વળી કેવી સ્ટાઇલ?
એની સ્ટાઇલ જ કહેવાય.
એ હારું, હવે તું જા.
તો પછી મને ફોન ન કરતા હો. ઓય બાપા,
હું તને ક્યાંય જવાનું ન કેતો, ખાવાનું બનાય એમ કહું.
એ હારું.
લ્યો બોલો, કસરવાનું કીધું તો મને ઢીકા મારવા મળ્યો.
ઈ હજી નો આયા, આ ભોલોય ગયો ને અહીંયા રહ્યો દૂધ લેવા, હજી નો આયો. લે,
લે બટેટા લાવ્યો, શાક બનાય.
લાવો. ઓલો મળ્યો તો કઈ રસ્તામાં?
શાક ના ના, શું થયું?
2 કલાક થી દૂધ લેવા ગયો, હજી નથી આવ્યો.
પણ એને ત્યાં દૂધ લેવા મોકલ્યો હું કામ?
પણ આ ભૂખ્યું થયું તું એટલે.
હવે ઈ ક્યાં છે અને મારે ક્યાં ગોતવા જવું?
દુકાને ગયો તો હજી આવ્યો નથી. જાવ ને તો તમે.
કોની દુકાને ગયો છો?
ચંદુભાઈ ની.
એ હારું, લે હું એને તપાસ કરું.
એ હા.
ડોનભાઈ જુઓ અમે જાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
કોણ છો તમે?
હા, એ વાત તમારી હાચી હો. એ લ્યો, તમને ઘડીક રહીને ફોન કરો. લ્યો. લા, આ છોકરાને પકડવા આવેલા લાગે આ ચાર ગુંડા. મારે ઓલા છોકરાને બસાવવો પડશે હો. હાલો હાલો,
મૂકી જો, મૂકી જો.
ઓય બાપા, પકડો પકડો.
મૂકી જો, મૂકી જો, કીધું ને, મૂકી જો.
અરે તમે છોકરાને મારો.
ઉયો જાય, હું લેવો આવ્યો. ઉયો જા કીધું ને, પકડો એને.
અરે તું મને મારે. તું છોકરાને મૂકો તમે બધા.
ઉયો જા કીધું ને.
મારા ગામમાં આવો છો છોકરા પકડવા? હાલો નીકળો.
ઓય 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 ઓય. હવે ગમે એ આવે તને મૂકવાનો નથી થતો. બાકી હાલો એને લઈને ઉપાડો, ગમે એ આવે હવે.
હાલો.
બેહોડો.